સ્વાગત છે તમારું gujju parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું રુદ્રાક્ષ વિશે. જેવી રીતે પુરાણોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ અને દેવીઓમાં ગૌરી શ્રેષ્ઠ છે, તેમ ભગવાન શિવની આરાધનામાં રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. શિવપુરાણના આધારે એવું કહેવાય છે કે કેટલાય વર્ષોની તપસ્યામાં લીન ભગવાન શિવે જ્યારે તેમના નેત્ર ખોલ્યા તો એ નેત્રમાંથી આંસુ નીકળ્યા અને એ આંસુ જે ધરતી પર પડ્યા એ જગ્યાએ રુદ્રાક્ષના વૃક્ષ બની ગયા. કહેવાય છે કે વિધિ વિધાન સાથે રુદ્રાક્ષ ધારણ કરવા માત્રથી ચિંતા અને ભય નષ્ટ થાય છે. રુદ્રાક્ષની ખાસિયત એ છે કે તેમાં એક અનોખું સ્પંદન હોય છે, જે ધારણ કરવાથી આપણી આજુબાજુ સુરક્ષા કવચ બની જાય છે અને બહારની નકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશતી નથી. આમ હાનિકારક ઉર્જાથી આપણને રક્ષણ મળે છે. અનુભવીઓના આધારે એવું કહેવાય છે કે રુદ્રાક્ષ જેટલું નાનું હોય એટલું વધારે અસરકારક હોય છે. આમ રુદ્રાક્ષ ધારણ કરવાથી સફળતા, સંપત્તિ અને સંતતિ સાથે યશ અને સમાજમાં આદર સન્માન પ્રાપ્ત થાય છે. જે ઘરમાં રુદ્રાક્ષની પૂજા કરવામાં આવે છે એ ઘરમાં મા લક્ષ્મી સ્થાયી વાસ કરે છે. રુદ્રાક્ષ જે કલરમાં હોય છે, પીળા, લાલ, કાળા અને સફેદ તથા રુદ્રાક્ષ એક મુખીથી લઈ ચૌદ મુખી સુધી હોય છે. એ ચૌદ મુખ સુધીના તમામ રુદ્રાક્ષની વાત કરીએ તો એક મુખી રુદ્રાક્ષ સાક્ષાત શિવ સ્વરૂપ છે, જે મોક્ષ અને મુક્તિ આપવાવાળું છે. બે મુખી રુદ્રાક્ષ ભગવાન મહાદેવનું સ્વરૂપ છે, જે મનોવંછિત ફળ આપે છે. ત્રણ મુખી રુદ્રાક્ષમાં મા સરસ્વતી સ્વરૂપ છે. એ ભણતા બાળકો જો ધારણ કરે તો બુદ્ધિ પ્રદાન કરે છે અને યાદશક્તિ તેજ રહે છે. ચારમુખી રુદ્રાક્ષ સાક્ષાત બ્રહ્મ સ્વરૂપ છે. એ પહેરવાથી ચારેય પુરુષાર્થ પ્રાપ્ત થાય છે. પાંચમુખી રુદ્રાક્ષ સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે, જે અનેક પાપમાંથી મુક્ત કરાવે છે. છ મુખી રુદ્રાક્ષ સાક્ષાત કાર્તિકેય સ્વરૂપ છે, જે ધારણ કરવાથી પાપમાંથી શીઘ્ર મુક્તિ મળે છે. સાતમુખી રુદ્રાક્ષ એટલે સાક્ષાત કામદેવ સમાન છે. એ ધારણ કરવાથી ધન સંપત્તિ વધે છે તથા રૂપ અને સૌંદર્ય ખીલે છે. આઠમુખી રુદ્રાક્ષ ભૈરવ સ્વરૂપ છે. આ પહેરવાથી મનુષ્ય પોતાનું સંપૂર્ણ આયુષ્ય ભોગવે છે એવું શિવપુરાણ કહે છે. નવમુખી રુદ્રાક્ષમાં મા દુર્ગા સ્વરૂપ છે. આ રુદ્રાક્ષ જે ધારણ કરે છે તે પોતાના કાર્યક્ષેત્રમાં સર્વોચ્ચ થાય છે તથા ખૂબ જ પ્રગતિ કરે છે. દસમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત વિષ્ણુ સ્વરૂપ છે. એ ધારણ કરવાથી એની સર્વ કામના સિદ્ધ થાય છે.
અગિયારમુખી રુદ્રાક્ષ રુદ્ર સ્વરૂપ છે અને એ ધારણ કરવાથી કોઈ પણ ક્ષેત્રમાં વિજય મેળવી શકાય છે. બારમુખી રુદ્રાક્ષ સૂર્ય સમાન છે, એને શિખામાં ધારણ કરવાનો હોય છે એવું વિધાન શિવપુરાણમાં છે. તેરમુખી રુદ્રાક્ષ એ વિશ્વદેવ સ્વરૂપ છે, જે સૌભાગ્ય મંગળ પ્રદાન કરનારું છે. તથા ચૌદમુખી રુદ્રાક્ષ એ સાક્ષાત શિવ છે, જે બધા પાપમાંથી મુક્તિ મળે છે. રુદ્રાક્ષ જો કોઈ ગુરુએ આપેલો હોય તો તે ખૂબ જ ફળદાયી છે. તેમજ રુદ્રાક્ષ હંમેશા શરીરને અડીને જ એમ જ ધારણ કરવો અને બને ત્યાં સુધી તેને મઢાવીને ધારણ કરવો નહીં. કહેવાય છે કે જે વ્યક્તિ રુદ્રાક્ષ ધારણ કરે છે એનું ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી તથા અવગતે જતો નથી, તેમજ અસાધ્ય રોગથી પણ પીડાતો નથી. અને હવે તો વૈજ્ઞાનિકોએ પણ સાબિત કરી બતાવ્યું છે કે રુદ્રાક્ષ શરીર પર ધારણ કરવાથી બ્લડ પ્રેશર, એટેક, અનિદ્રા, ટેન્શન, માથાનો દુખાવો જેવા રોગોની સામે નિયંત્રણ રહે છે. ભગવાન વેદવ્યાસે કહ્યું છે કે જો કોઈ બીજો મંત્ર ના આવડે તો માત્ર ઓમ નમઃ શિવાય એવો જપ કરી અને ગંગાજળથી પવિત્ર કરીને પણ જો રુદ્રાક્ષ ધારણ કરે છે એને ભગવાન શિવ તેને શક્તિ અને સંપન્નતા પ્રદાન કરે છે તથા તેને આયુ, ધન, યશ તથા વંશની વૃદ્ધિ પ્રદાન કરે છે. તો મિત્રો, તમે પણ આ પવિત્ર રુદ્રાક્ષ ધારણ કરી જીવનમાં સુખની પ્રાપ્તિ કરો. આ વિડીયોને લાઈક કરો. જો હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ જરૂર કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો. જય ભોળાનાથ, હર હર મહાદેવ.